હાલો મિત્રો, સ્વાગત છે તમારું Bharti's kitchen Gujaratiમાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ દૂધીના ઢોકળાની રેસીપી. આમ તો આપણે ઘરમાં બધા જ ઢોકળા તો બનાવતા જોઈએ છીએ, પણ આજે આપણે એક ઢોકળા એક અલગ જ રીતે બનાવવાના છીએ. આપણે દાળ ચોખા પલાળીને ઢોકળા બનાવતા હોઈએ છીએ, પણ આજે આપણે આ ઢોકળા ઇન્સ્ટન્ટ બનાવીને તૈયાર કરીશું. જો તમે એકવાર આ રીતે આ ઢોકળા બનાવી લેશો તો તમે બધી જ રીતના ઢોકળા ભૂલી જ જશો. આ ઢોકળા ખાવામાં એટલા ટેસ્ટી બનીને તૈયાર થશે. જો તમને મારી રેસીપી પસંદ આવતી હોય અને હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો બનાવીએ દુધીના ઢોકળા. તો સૂજીના ઢોકળા બનાવવા માટે મેં અહીં 1 કપ જેટલી સૂજી લીધી છે, તો તેને આપણે બાઉલમાં ઉમેરી દઈશું. ત્યારબાદ 1 કપ જેટલી મીડિયમ ખાટી હોય તેવી છાશ લઈ લઈશું અને છાશને આપણે આ રીતે થોડી થોડી ઉમેરતા જઈશું અને મિક્સ કરી આપણે બેટર બનાવી લઈશું. અહીં જો તમારે છાશની જગ્યાએ મીડિયમ ખાટું દહીં હોય તેવું લેવું હોય તો તમે દહીં પણ લઈ શકો છો. તો આપણે આ રીતે થોડી થોડી છાશ ઉમેરતા જઈ બેટર બનાવીને રેડી કરી લઈશું. તો હવે આપણે તેની અંદર થોડું પાણી ઉમેરી દઈશું અને બેટર બનાવીને રેડી કરી લેવાનું. અહીં આપણે બહુ વધારે પડતી ખાટી છાશ હોય તેનો ઉપયોગ નથી કરવાનો, મીડિયમ ખાટી હોય તેવી છાશનો ઉપયોગ કરવાનો, એટલે આપણા ઢોકળા છે તે એકદમ ટેસ્ટી બનીને તૈયાર થાય. તો બરાબર મિક્સ થઈ ગયું છે અને તમે જોઈ શકો છો આપણું બેટર એકદમ પરફેક્ટ થઈ ગયું છે. તો હવે આપણે ઢાંકીને 10 મિનિટ રેસ્ટ આપી દઈશું. તો 10 મિનિટ પછી તમે જોઈ શકો છો આપણી સૂજી છે તે એકદમ સરસ રીતે ફૂલીને પલળી ગઈ છે. તો હવે આપણે તેની અંદર 2 મોટી ચમચી જેટલી ફ્રેશ આદુ લસણ અને લીલા મરચાંની અધકચરી વાટેલી પેસ્ટ ઉમેરી દઈશું અને એક નંગ મીડિયમ સાઇઝની ડુંગળીને આ રીતે ઝીણી કટ કરીને ઉમેરી દઈશું. ત્યારબાદ ફ્રેશ ઝીણા કાપેલા ધાણા અને 1 કપ જેટલી ખમણેલી દૂધી ઉમેરી દઈશું. ત્યારબાદ ટેસ્ટ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. અડધી ચમચી જેટલો ગરમ મસાલો, અડધી ચમચી જેટલું ધાણા જીરું ઉમેરી દઈશું. ત્યારબાદ આપણે આ બધી જ વસ્તુને એકદમ સરસ રીતે મિક્સ કરી આપણે બેટર બનાવી લઈશું. તો તમે જોઈ શકો છો આપણું બેટર એકદમ સરસ રીતે મિક્સ થઈ ગયું છે, પણ અહીં તમે જોઈ શકો છો બેટર બહુ વધારે પડતું થીક છે. તો હવે આપણે તેની અંદર આ રીતે અડધા કપ જેટલું પાણી ઉમેરી દઈશું અને બેટરને મિક્સ કરી લઈશું. અહીં આ બેટર છે તે વધારે પડતું પતલું ન થઈ જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું, નહીંતર ઢોકળાને સ્ટીમ થતાં ખૂબ જ વાર લાગશે અને ઢોકળા પણ ખાવામાં સારા નહીં બને, તો એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું. તો હજુ આપણે આ રીતે થોડું પાણી ઉમેરી દઈશું અને બેટરને પરફેક્ટ કરી લઈશું.
તો હવે તમે જોઈ શકો છો, આપણું બેટર એકદમ થીક થઈ ગયું છે. તો હવે આપણે તેની અંદર આ રીતે અડધી ચમચી જેટલા ખાવાના સોડા ઉમેરી દઈશું. ત્યારબાદ સોડાને એક્ટિવેટ કરવા માટે તેની ઉપર 1 ચમચી જેટલું પાણી ઉમેરી આપણે બેટરને બરાબર મિક્સ કરી લેવાનું. આ રીતે બેટર મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે તેલથી ગ્રીસ કરેલી થાળીમાં આપણે આ બનાવેલું બેટર છે તે 2થી 3 ચમચા જેટલું આપણે ઉમેરી દઈશું. આપણે આ ઢોકળા છે તે બહુ વધારે પડતા જાડા નથી કરવાના, આ રીતે આપણે મીડિયમ પતલા ઢોકળા બનાવીને તૈયાર કરવાના છે. તો આપણે બેટરને થાળીમાં ફેલાવી દીધું છે. તો મેં અહીં ઢોકળિયામાં અગાઉ જ પાણી ગરમ કરવા માટે રાખી દીધું હતું. તો હવે આપણે તેમાં ઢોકળાની પ્લેટને મૂકી દઈશું અને ઢાંકણ ઢાંકીને મીડિયમ ટુ હાઈ સાઈડ ગેસની ફ્લેમ રાખી આપણે 12થી 15 મિનિટ સુધી ઢોકળાને સ્ટીમ કરી લઈશું. 12થી 15 મિનિટ જેટલો સમય થઈ જાય ત્યારબાદ આપણે ઢોકળિયાને ખોલી લઈશું અને છરીની મદદથી આપણે ઢોકળાને જોઈ લઈશું. તો તમે જોઈ શકો છો, આપણી છરી છે તે એકદમ ક્લીન આવે છે, મીન્સ કે આપણા ઢોકળા એકદમ સરસ રીતે કૂક થઈ ગયા છે. તો ઢોકળિયામાંથી આપણે પ્લેટ કાઢીને એકદમ સરસ રીતે ઠંડી થઈ જાય ત્યારબાદ આપણે છરીની મદદથી આ રીતે ઢોકળાને કટ કરી લઈશું. અહીં તમને જે રીતે ઢોકળા ગમે નાના મોટા શેપમાં તમે ઢોકળાને કટ કરીને તૈયાર કરી શકો છો. તો હું આ રીતે મીડિયમ સાઇઝના ચોરસ ઢોકળા કટ કરીને તૈયાર કરી લઈશું. તો તમે જોઈ શકો છો, આપણે એકદમ સરસ રીતે ઢોકળાને કટ કરી લીધા છે. તો આપણે છરીની મદદથી આ રીતે ઢોકળાને પ્લેટમાંથી બહાર કાઢી લઈશું. તો તમે જોઈ શકો છો, આપણા એકદમ ટેસ્ટી એવા એકદમ પોચા રૂ જેવા ઢોકળા બનીને તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે ઢોકળાને વઘારી લઈશું. તો ઢોકળાને વઘારવા માટે અહીં એક પેનમાં ફક્ત 2 ચમચી જેટલું જ આપણે તેલ ગરમ કરવા માટે રાખી દઈશું. આ રીતે તેલ હલકું ગરમ થઈ જાય એટલે તેની અંદર અડધી ચમચી જેટલી રાઈ ઉમેરી દઈશું અને 1 મોટી ચમચી જેટલા આપણે સફેદ તલ ઉમેરી દઈશું અને રાઈ અને તલને એકદમ સરસ રીતે ફૂટવા દઈશું. ત્યારબાદ 7થી 8 નંગ જેટલા મીઠા લીમડાના પાન ઉમેરી દઈશું અને આ આપણે બનાવેલા ઢોકળા ઉમેરી દઈશું. આ રીતે આપણે બધા જ ઢોકળા વઘારમાં ઉમેરી દઈશું. ત્યારબાદ આપણે ઢોકળાને વઘાર સાથે એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. તમે આ ઢોકળાને વઘાર્યા વગર આમનામ પણ ખાશો તો પણ આ ઢોકળા છે તે ખૂબ જ સરસ લાગશે, પરંતુ આ રીતે આપણે હલકા તેલમાં તેને વઘારી લઈશું રાઈ અને તલ સાથે તો આ ઢોકળા છે તે ખાવામાં વધારે ટેસ્ટી લાગશે. તો તમે આ રીતે આ ઇન્સ્ટન્ટ ઢોકળા બનાવી બાળકોને ટિફિન બોક્સમાં પણ આપી શકો છો. આપણે અહીં આ ઢોકળા બનાવતી વખતે દૂધીનો પણ વધારે જ ઉપયોગ કરેલો છે, એટલે આ ઢોકળા છે તે ખાવામાં ખૂબ જ હેલ્ધી છે. તો એકાદ મિનિટ સુધી આ રીતે આપણે વઘાર સાથે સાતળ્યા બાદ હવે આપણે તેની અંદર અડધી ચમચી જેટલું કશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરી દઈશું. અહીં આપણે ઢોકળામાં લીલા મરચાંની પેસ્ટ વાપરેલી છે, એટલે આપણે આ રીતે થોડું જ લાલ મરચું પાવડર ઉમેરીને મિક્સ કરી લેવાનું.
આ રીતે બધું જ એકદમ સરસ રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે તેની અંદર આ રીતે થોડો ઢોકળાનો મસાલો ઉમેરી દઈશું, જેથી ઢોકળા છે તે એકદમ ચટપટો ટેસ્ટ આવશે. તો મસાલો ઉમેર્યા બાદ એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું અને ત્યારબાદ તેમાં ફ્રેશ ઝીણા કાપેલા ધાણા ઉમેરી દઈશું અને બરાબર મિક્સ કરી લઈશું. તો આ રીતે એકદમ સરસ રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે આ ગરમા ગરમ ઢોકળાને સર્વ કરીશું. તો નાના બાળકોથી લઈ મોટા બધાને ખૂબ જ ભાવે તેવા આપણા દુધીના ઢોકળા બનીને રેડી થઈ ગયા છે. જો તમે આ રીતે કોઈ દિવસ આ ઢોકળા ન બનાવ્યા હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. જો તમે એકવાર આ રીતે આ ઢોકળા બનાવી લીધા તો તમે બીજા બધા જ ઢોકળાને ભૂલી જશો. આ ઢોકળાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસીપીઓના વીડિયો જોવા માટે બાજુમાં આપેલા બેલ આઇકન પર ક્લિક કરજો, જેથી મારી નવી આવનારી રેસીપીઓના નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. Thanks for watching.